નમસ્કાર મિત્રો, શીતળા સાતમ વ્રત પૂજા વિધિ અને કથા. શીતળા સાતમનું વ્રત અને મહત્ત્વ. શ્રાવણ વદમાં બે શીતળા સાતમ આવે છે. પહેલી સુદ સાતમ 11 ઓગસ્ટ રોજ રવિવારે છે અને બીજી મોટી સાતમ 25મી ઓગસ્ટના રોજ રવિવારે આવે છે. જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્ત્વ સાચા અર્થમાં સમજી જે પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદ્યશક્તિ પૂજાની પૂજા શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળતાની સુખ અનુભૂતિ થાય છે. સાતમના આગલા દિવસે રાધણ છઠ કહે છે. રાધણ છઠના દિવસે રાંધી દીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે શીતળા સાતમના દિવસે પ્રાતકાળમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીપી ગૂંપી તેમાં આંબારૂપી તૃપ્તિકૃત્ય બને છે. આ દિવસે ચૂલો કે સગડી સળગાવવાની નહીં. આખો દિવસ ટાઢું ખાવું અને શીતળા માતાની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વની શીતળા સાતમ કે ટાઢી સાતમ કહે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા છે. ભારતની વાતીગળ સંસ્કૃતિ આ અગ્નિદેવના ઉપકારની કેમ ભૂલી શકે? માટે સ્ત્રીઓ શીતળા સાતમના દિવસે સગડી તથા સાધન સામગ્રીનું પૂજન કરીને કૃતજ્ઞતા હતા અનુભવે છે. આંબાના રોપનો રહસ્ય એ છે કે સમગ્ર કુટુંબ વગરની આમ વૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં સૌને મળતો રહે એવી ભવ્ય ભાવના છુપાયેલી છે. શીતળા માતાએ સાવરણી અને સૂપડું જેવા શુદ્ધ સેવાના સાધનોની તેમની મહત્વતા અને ઉપયોગિતા જોઈ તેમણે પોતાની પાસે રાખ્યા છે. માન્યતા એવી છે કે પ્રસ્તુત સાધનની પૂજા કરવાથી સંતતિને રોગ થતા નથી, તેમનું આરોગ્ય જળવાઈ રહે છે. આડકતરી રીતે જોઈએ તો સૂપડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતીક છે. એ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે. આવો આ શીતળા સાતમનો ઉત્સવ અમૂલ્ય સંદેશ છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રીઓ આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના, ઉપાસના કરે છે. આ સાધના પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય એવી પ્રાર્થના આ દેશી સ્ત્રીઓ માં જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઐશ્વર્યની અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ માં શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે. શીતળા સપ્તમી વ્રત કરનાર પ્રતિએ આદ્યશક્તિ શીતળા દેવીની પ્રાર્થના કરવી જોઈએ. શીતળાએ નમો મંત્ર ઉપચાર કરી દેવીની સ્થાપના કરવી. દેવીનું પૂજન કર્યા પછી સાત ગોરાણી પૂજા કરવી, સાથે ગોરાણી અને પ્રેમપૂર્વક જમાડવી. શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીએ કદી વિઘ્ન આવતું નથી. આ વ્રતને વૈધવ્યનાશન વ્રત પણ કહેવાય છે. શીતળા સાતમની વ્રત કથા. દેવદેવીઓની પૂજા ભારત વર્ષમાં પરંપરાથી ચાલી આવે છે. શ્રાવણ વદ સાતમના દિવસે સ્ત્રીઓ સીતા માતા પાસે પોતાની સંતતિની રક્ષા માટે પ્રાર્થના કરે છે. પ્રાતકાળે ઉઠી નહાઈ ધોઈ પવિત્ર થઈ મા જગદંબાની પૂજા કરી ટાઢું ખાય છે. કથા એવી છે કે રાધણ છઠના દિવસે દેરાણી અને જેઠાણીએ વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી હતી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગયા હતા. રાત્રે સુમસામ શાંતિમાં શીતળા માતા દેવી ફરવા નીકળ્યા અને દેરાણી રૂપાને ઘેર આવી ચૂલામાં આળોટવા લાગ્યા. આખા શરીરે દાઝી ગયા. તેથી શ્રાપ આપ્યો, એવી મને બાળી એવી જ તારું પેટ, એટલે તારી સંતતિ બળજો. રૂપાએ સવારે ઉઠીને જોયું તો ચૂલો ભડભડ બળી રહ્યો હતો. છોકરો પણ દાઝી ગયેલો હતો અને પથારીમાં મરેલો પડ્યો હતો. દેરાણી રૂપા સમજી ગઈ કે જરૂર મને શીતળા માતાનો શ્રાપ લાગ્યો છે. તે તો મૃત બાળકને લઈ શીતળા માતા પાસે ગયા. રસ્તામાં નાનકડી વાવ આવી. આ વાવનું પાણી એવું હતું કે તે પિતાની સાથે જ માણસનું મૃત્યુ થતું. આ વાવને વાચા થઈ, બહેન, તું મા શીતળાને પૂછજે કે આ મારા જેવા તે કથા પાપ કર્યા હશે કે મારું પાણી પિતાની સાથે જ જીવ મૃત્યુ પામે છે. ભલે બહેન, એમ કહી રૂપા તો આગળ ચાલી. ત્યાં તો એક બળદ રસ્તામાં મળ્યો. એને કોઠે પથ્થરનો મોટો ડેરો બાંધેલો. ડેરો એવો હતો કે હાલતા ચાલતા પગ સાથે અથડાયા કરે અને પગને લોહી લુહાણ કરી નાખે. બળદની વાચા થઈ. તેણે કહ્યું, બહેન, શીતળા માતાની મારા પાપની વર્ણન પૂછતા આવજો. આગળ ચાલતા ચાલતા એક વૃક્ષની એક નીચે એક ડોશીમા માથું ખંજવાળતા બોલ્યા, બહેન, ક્યાં ચાલ્યા? શીતળા માતાને મળવા. હા માં. એમ કહીને રૂપાએ ડોશીનું માથું જોઈ આપ્યું. ડોશીમાએ આશીર્વાદ આપ્યા કે મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો. અને મૃત્યુ પામેલો તેનો પુત્ર આશીર્વાદ મળતા જ સાથે જ સાજો થઈ ગયો. મા દીકરો ભેટી પડ્યા. ડોશીમાએ શીતળા માતાનું રૂપ લઈ દર્શન દીધા. પછી પેલી વાવ અને બળદના દુઃખ પણ દૂર કર્યા. હે શીતળા માતા, જેવા તમને રૂપાના દીકરાને વાવ અને બળદને ઠાર્યા એવા સૌને ઠારજો. જય શીતળા માતાની કૃપા સર્વ દર્શક મિત્રો ઉપર બની રહે તેવી પ્રાર્થના. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને